ખોટા માણસ ત્યાં અથડાઈ ગયા તમે. હવે તમને કોણ બચાવશે વિચાર કરો. અને એમ્બ્યુલન્સને ફોન કરો ને તો કરી લો તમે, તમારા ઘરના ફોન કરો ને તો કરી લો. તમે તો કના સંભળાયું મને ખબર જ પડી નહીં. કોણ હી તું?
હવે તો તું એ બીજી થાપ તોડી ને તો હું કહી દઈશ કે હું કોણ હું.
બોલ, કોણ હી તું?
મારું નામ ગગુ હો, હું ડોડીવાળા ગોમનો હું, બેચરાજી હું નોકરી કરું અને આઠમું ધોરણ ફેલું અને મારો કલર કાળો હો.
યાર તે તો જબર કીધું યાર, તું કોણ હી હો? મને તો બીક લાગે હવે તારા હી રે.
એટલે ભયા બેહારતા જવું ને.
ઓહો, એમાં શું છે? લે હવે હારી દીધા.
એટલે ભયા બાઇકમાં બેહણ કહેતો તો.
रुको जरा, सबर करो।
એટલે ગગા, પેલો સંજય મને એવું લાગે ગોમમાં જાય બોલ. અને એ જતો હોય ને તો હું નાસ્તો મગાવેલો આપણા બે ઓલે. ઉપર તું ઘડી.
એટલે પણ તું એ બેરો ને એ બેરો, ખબર છે ના પડશે.
એટલે હેલે સંજય, તું ગોમમાં જઈ, તું ગોમમાં જતો તો મારે નાસ્તો મગાવો યાર.
એટલે ના યાર, પણ હું તો ગામમાં જઉં છું.
એવું હે? એટલે આ તો તને ગોમમાં જતો ને તો મારે નાસ્તો મગાવો તો સારું યાર તને. એટલે વિશાલ,
આવ.
એક વાત કહું?
બોલ.
એટલે પણ હું તો બધા કહી દે કોક નહીં યાર.
અરે નહીં કહું, બોલ કા બુડા.
મને તો બધા તારી પર વિશ્વાસ નહીં યાર, તું કહી દે યાર.
અરે નહીં કહું, બોલ કા.
ખાજે કારી માના.
અરે કારી માના ભાઈ.
વાત વાયરલ ના થવી જો મારી.
અરે નહીં થાય યાર, બોલ તો ખરો.
ખાજે કારી માના.
અરે કારી માના.
વાપરતા.
બોલ.
14 તારીખે ઉતરેણ હે.
આખી દુનિયાને ખબર હ ઉતરાયણ 14 તારીખે.
ઉભો થા અહીંથી. હરવે દે, પેલો બોકડો મારશે.
નિહાળ ખુલી હતી હે? નિહાળ જતો નતો જતો આજ? ચમ વળા હોય? હારું, વાંધો નહીં. અને હવે કાલથી નિહાળ ભેગો થઈ જશે, બરોબર? અને તું કાળીએ તારા નામની બહુ રાળ આવે. હવે તારા દોત પર ના છે અને એવું મારે એવું મારે કે તારો બૈરો માર નહીં ચીલો. તું ને હવે ટાઈમે નિહાળ જતો રહેજે, બરોબર? તું મારો લાડ લઈ આ બધા સમજ્યા, હું તને કોઈ કહેતો નહીં. અને તું બિસ્કિટ ખા. અને તું એ લે લે ખા.
ทะเททึกทักทึกทิกทักเทฮะทึงทึงทิงทิง ตะเทงทะตะเทงตึง
હા લંગડા.
હવે કાળિયા.
લંગડા અમે 32 લક્ષણ ના હોય. આમ તો હું એ કાળો જ છું.
તેરા ક્યા હોગા કાલિયા?
એટલે સંજય.
હા.
એટલે આ તો તારો પાકો ભાઈબંધ નહીં યાર?
ઓવે.
તો તમ તે બોલાયો નહીં?
એટલે મને હે બોલવા ના પાડી હે.
કને ના પાડી?
માં કન્ના.
ચમ?
એટલે એને નહીં, હમણાં પેલો બંગલો લીધો 20 લાખ રૂપિયાનો મોટો. આ પાછા ફોર્ચ્યુનર ગાડી લાવ્યો હે.
શું વાત કરી?
તાણ.
તેમાં તારે શું લેવા દેવા?
એટલે મને હે ને બળતરા થાય, રાખવા થાય, મૈન મેં બળું હું.
એવું હે?
ઓવે, એટલે તું એ હવે બળવા માંડજે.
ખરેખર 20 લાખ નો?
ઓવે.
તે કોમ કરું તાને ભાઈ.
હા.
હું આજથી બરવાન ચાલુ કરું તાને.
હવે ચાલુ કર દે, હું તો બળું જ છું.
હવે હોમો આવો તો બોલાવું નહીં.
હા.
બરોબર ને?
જોતો જોતો જાય પણ નહીં બોલાવતો હું.
આપણે તો એટીટ્યુડ વાળા યાર. હવે નહીં બોલાવ, બરોબર?
હા.
સારું હેઠ.
હા હેતન.
એ હા.
तेजस्वी लोग हैं हमारे पास।